માવઠાની આગાહી વચ્ચે વાદળછાયું વાતાવરણ. ચોવીસ કલાકમાં નલિયાના તાપમાનમાં એક પોઈન્ટ ચાર ડિગ્રીનો વધારો. ડિસેમ્બરની અંદર દસ દિવસમાં કમોસમી વરસાદની વકી. રાજ્યના ખેડૂતો માટે રાહત પેકેજ લઈને મોટા સમાચાર. દસ હજાર કરોડના કૃષિ રાહત પેકેજની સમય મર્યાદા વધારી, હવે પાંચ ડિસેમ્બર સુધી અરજી કરી શકાશે. વ્યાજખોરોના ત્રાસથી કંટાળી કારખાનેદારનો આપઘાત. ચાઈનીઝ દોરીની પિસ્તાલીસ ફિરકી સાથે યુવક ઝડપાયો. પાંત્રીસ વર્ષીય જયદીપ દક્ષિણીનું હાર્ટ એટેકથી મોત. લગ્ન મંડપમાં તમાશો કરાતા જાન લીલા તોરણે પાછી ફરી. યુવતીને તેની શિક્ષક મિત્રએ પરિણીત શિક્ષક પાસે મોકલી જાળમાં ફસાવી દુષ્કર્મ બાદ ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી ચાર લાખ પડાવ્યા. રાજકોટમાં ઓગણસિત્તેર હજાર ત્રણસો દસ મૃત મતદારો. શહેર જિલ્લામાં એસઆઈઆર અંતર્ગત ચાર લાખ પંચાવન હજાર મતદારોના ફોર્મ અપલોડ કરવા આડે છ દિવસ બાકી. આ હતી મુખ્ય હેડલાઇન. હું છું કિશન વેકરિયા, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS GUJARATIનો કાર્યક્રમ હેડલાઇન. હવે સમાચારો પર વિગતે વાત કરીએ. ઓક્ટોબરમાં પડેલા કમોસમી વરસાદના મારથી હજુ ખેડૂતો પગભર નથી થયા ત્યાં ડિસેમ્બરમાં એક સાથે બે માવઠા પડવાની આગાહી કરાઈ રહી છે. ગઈકાલે એકાએક બનાસકાંઠાના વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં પાલનપુરમાં કેટલાક ભાગોમાં ધીમી ધારે કમોસમી વરસાદ ખાબકતા રોડ ઉપર પાણી વહેતા થયા હતા. આજે વહેલી સવારે અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દિવાળી ઉપર તૈયાર થયેલા મગફળી, ડાંગર સહિતના પાકો બગડી ગયા બાદ હવે ભર શિયાળે માવઠાની આગાહીને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલમાં ખેતરમાં રહેલા ઘઉં, ચણા, ધાણા, જીરું, તલ, એરંડા, રાયડો, દાડમ સહિત બાગાયતી પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ગત સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્ય સરકારે પાક નુકસાની માટે દસ હજાર કરોડના ઐતિહાસિક કૃષિ પેકેજની જાહેરાત કરી હતી. આ સહાય પિયત અને બિન પિયત બંને માટે એક સમાન ધોરણે તમામ પાક માટે બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર બાવીસ હજાર ચૂકવાશે. આમાં સોળ હજાર પાંચસો ગામના ખેડૂતોને લાભ અપાશે. રાજેશ રાજેશભાઈ બાબુભાઈ મારકણા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, પોતાના ઘર પાસે પોતાના પાનના ગલ્લા ઉપર હતા ત્યારે ઝેરી દવા પી લેતા ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં તેમનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૃતકના સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે. ગઈકાલે રાત્રે તેઓ પોતાના ઘર નજીક આવેલા પાનના ગલ્લે ઊભા ઊભા ઝેરી દવા પી ગયા બાદ પુત્ર તીર્થને ફોન કરી જાણ કરી હતી. રાજકોટમાં ભદ્ર સમાજમાં એક એવી ઘટના બની જેને શહેરભરમાં ચકચાર જગાવી દીધી છે. યુવતીને તેની જ શિક્ષક મિત્રએ પોતાના શિક્ષક મિત્ર સાથે મળી યુવતીને પ્રેમ જાળમાં ફસાવી હતી. આ પછી સરકારી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શખ્સે યુવતી અને પોતાની કોમન મિત્રના ઘરે અવારનવાર બોલાવી બાદમાં શરીર સંબંધ બાંધી તેના ફોટો અને વીડિયો બનાવી લીધા હતા. આ પછી તેને વાયરલ કરી દેવાની ધમકી આપી માર મારી કટકે કટકે રૂપિયા ચાર પોઈન્ટ પચીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. રાજકોટ શહેર અને જિલ્લામાં હાલ એસઆઈઆર અંતર્ગત ખાસ મતદાર યાદી સુધારણા ચાલી રહી છે. ચાર ડિસેમ્બર સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવાની છે. જ્યારે રાજકોટ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા અત્યાર અત્યાર સુધીમાં માત્ર એંસી ટકા કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. હવે છ દિવસ બાકી છે ત્યારે સમગ્ર વહીવટ તંત્ર આ કામગીરી પૂર્ણ કરવા માટે ઊંધા માથે થયું છે.
ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બર વિધાનસભા વાઇઝ ખાસ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ સાથે જ મહત્વની વાત એ છે, અત્યાર સુધીમાં રાજકોટ શહેર અને જિલ્લામાં ઓગણસિત્તેર હજાર ત્રણસો દસ મૃત મતદારો મળી આવ્યા છે. હાલ માટે રજા આપશો, પણ વિડીયો ગમ્યો હોય તો જતા જતા લાઈક કરતા જજો, વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો, વિડીયોને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. આટલું બધું કરવાનું કીધું છે એટલે મૂંઝાઈ ન જતા, મજા આવે એટલું કરજો. જય હિન્દ, જય ભારત.